નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વીડિયો પસંદ આવે તો જ વિડીયોને લાઇક કરજો, પરંતુ શેર તો કરી દો તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ બધામાં આની લિંકને શેર કરો. અને હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા એવા પ્રશ્નો છે જેના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા જવાબ પડ્યા છે એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે, જેમ કે દસમાંથી કેટલા સાચા છે એ રીતના. ઓકે, હવે આજે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી પાંચ પ્રશ્નો તો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા સ્થળે ગુજરાત સેમિકન્ડક્ટ સેમિકનેક્ટ પરિષદ છે એનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ રહેશે ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએ? ગાંધીનગર ખાતે. તો ગાંધીનગરમાં આવેલું છે મહાત્મા મંદિર, અને એ મહાત્મા મંદિર છે ત્યાંથી આપણા જે સત્તરમા નંબરના મુખ્યમંત્રી છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હસ્તે ગુજરાત સેમી કનેક્ટ પરિષદનો ઓગણીસ જુલાઈના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા યોજાઈ રહેલી આ એક દિવસીય પરિષદમાં વિવિધ વિષયો પર અંગે આઠ સત્રો યોજાયા હતા. ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી છે બે હજાર બાવીસથી સત્યાવીસની, ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ પોલિસી છે બે હજાર બાવીસથી અઠ્યાવીસની, એને અનુરૂપ ડોમેસ્ટિક સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમના વિકાસ તેમજ ભારત સરકારના સેમિકન્ડક્ટર પ્રોગ્રામને વેગ આપવાના ઉદ્દેશથી આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાતે દેશભરના રાજ્યોમાં સૌપ્રથમ રહીને બે હજાર બાવીસમાં સેમિકન્ડક્ટર પોલિસી છે એને અમલમાં બનાવી હતી. રાજ્ય સરકારે સેમિકન્ડક્ટર અને કંડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ માટે ધોલેરામાં પ્લગ એન્ડ પ્લે સુવિધા વિકસાવી છે. રાજ્ય સરકાર દ્વારા ધોલેરાને સેમિકોન હબ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે અને કેન્દ્ર સરકાર દ્વારા ઇન્ડિયન સેમિકન્ડક્ટર મિશન અંતર્ગત સેમિકન્ડક્ટર ક્ષેત્રે રોકાણ માટે અંદાજે છોતેર હજાર કરોડની સબસિડી જાહેર કરવામાં આવી છે. તમને ખબર છે, એક વિશ્વની ટોચના લેવલની એક સંસ્થા છે, સેમિકન્ડક્ટર બનાવતી કંપની છે, જેનું નામ છે માઇક્રોન. તો આ માઇક્રોન છે એણે ગુજરાતમાં કઈ જગ્યાએ, ચલો અમદાવાદમાં કઈ જગ્યાએ એનો પ્લાન્ટ સ્થાપ્યો છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. ત્યારબાદનો ક્વેશ્ચન, દર વર્ષે વર્લ્ડ બ્રેઇન ડે ક્યારે મનાવવામાં આવે છે? આ વર્લ્ડ બ્રેઇન ડે કીધું છે, મગજ માટેનો દિવસ છે, જેને મનાવવામાં આવે છે બાવીસમી જુલાઈ, એટલે આજનો દિવસ. તમારા માટે પ્રશ્ન એવો છે, વર્લ્ડ બ્રેલ ડે ક્યારે મનાવીએ છીએ? બ્રેલ લિપિની જેણે શોધ કરી છે લુઈસ બ્રેલ, એમના જન્મદિવસ છે. કમેન્ટમાં લખો. તો વર્લ્ડ ફેડરેશન ઓફ ન્યુરોલોજી દર વર્ષે બાવીસ જુલાઈએ વિશ્વ મગજ દિવસ ઉજવે છે. વિશ્વ મગજ દિવસ આ સ્થિતિના પ્રારંભિક નિદાનની હિમાયત કરે છે, જે દર્દીના જીવનની ગુણવત્તા સુધારવામાં મદદ કરી શકે છે. આ દિવસની સ્થાપના વર્ષ બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. મગજમાં અનેક પ્રકારની બીમારીઓ હોય છે, જેમાં stroke, aneurysm, brain tumour, epilepsy, dementia, Alzheimer આ બધા કેસો હોય છે. આ વર્ષની થીમ છે મગજ આરોગ્ય અને નિવારણ. શું છે? મગજ આરોગ્ય અને નિવારણ એની થીમ છે. હજુ પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે, પરંતુ એના પહેલાં સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ તમારે જોવાના જો બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રાષ્ટ્રીય કેરી દિવસ બાવીસમી જુલાઈ. કેરી એ ભારતનું રાષ્ટ્રીય ફળ છે. કેરીની લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને દર વર્ષે બાવીસમી જુલાઈના રોજ રાષ્ટ્રીય કેરી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે એકલા ભારતમાં પચીસ મિલિયન ટન કેરીનું ઉત્પાદન થાય છે. બે હજાર પાંચમાં નેશનલ કેરી બોર્ડની રચના કરવામાં આવી, જે અમેરિકામાં કેરીનો વપરાશ વધારવાનું કામ કરે છે. બરાબર, બાવીસમી જુલાઈ એ કેરી દિવસ પણ છે. આ ઉપરાંત બાવીસમી જુલાઈ છે રાષ્ટ્રીય ધ્વજ માન્યતા દિવસ. પરીક્ષાની દ્રષ્ટિએ આ પણ અગત્યનો દિવસ છે. તો વાત છે બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસ, એ દિવસે ભારતના હાલના રાષ્ટ્રીય ધ્વજને માન્યતા મળી હતી. ઓગણીસો છથી લઈને ઓગણીસો ને સુડતાલીસ સુધી છ વાર ભારતના રાષ્ટ્રધ્વજ બદલાયા.
ઓગણીસો એકત્રીસમાં કોંગ્રેસ સમિતિ કરાચીમાં મળી ત્યારે રાષ્ટ્રધ્વજ પર અંતિમ ઠરાવ પસાર થયો હતો અને પિંગલી વેંકૈયાના ધ્વજને આધારે તિરંગો ધ્વજ, જેમાં કેસરી, સફેદ, લીલો એવા ત્રણ આડા પટ્ટા વચ્ચે ચરખાનું ચિત્ર રાખવામાં આવે એવું મંજૂર થયું હતું. ઓગણીસો સુડતાલીસમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી. હવે આ સમિતિએ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ધ્વજમાં કેટલાક ફેરફારો કર્યા અને તેને રાષ્ટ્રધ્વજ તરીકે અપનાવવાની વાત કરી. હવે કેસરી રંગ શું છે? આપણા રાષ્ટ્રધ્વજનો પહેલો જે રંગ છે ઉપરનો, સાહસ અને ત્યાગનું પ્રતીક. સફેદ રંગ ઈમાનદારી, શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક. લીલો રંગ વિશ્વાસ, શૌર્ય, જીવનનું પ્રતીક. તેમજ ધ્વજમાં રહેલ અશોક ચક્ર ધર્મ અને કાયદાનું પ્રતીક. એમાં ચોવીસ આરા હોય છે. ઝંડાની સાઇઝ બે બાય ત્રણ, એટલે લંબાઈ એની છે એ બે રાખવાની અને પહોળાઈ છે એ ત્રણ, બરાબર છે. લંબાઈ પહોળાઈનો ગુણોત્તર છે બે બાય ત્રણ, પરીક્ષામાં બહુ વાર પૂછાયેલું છે. ઓકે, તો આ યાદ રાખજો. આગળ વધીએ. મધ્યપ્રદેશની અંદર મિત્રો ભોજશાળામાં દેવી દેવતાઓની મૂર્તિઓ મળી આવી છે. હવે તાજેતરમાં જ આ જે ભોજશાળાનું સર્વેક્ષણ કરવામાં આવ્યો એમાં બે હજાર પાનાનો રિપોર્ટ આર્કિયોલોજીસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાએ મધ્યપ્રદેશની હાઈકોર્ટમાં રજૂ કર્યો. હવે આ સર્વેની વાત કરીએ, બાવીસ માર્ચથી શરૂ થયો હતો, અઠ્ઠાણું દિવસ સુધી ચાલ્યો હતો. ધારનગરીની ભોજશાળામાં ચાંદી, તાંબા, એલ્યુમિનિયમ, સ્ટીલના કુલ મળીને એકત્રીસ સિક્કાઓ મળી આવ્યા હતા, જેમાં કુલ ચોરાણું મૂર્તિઓ હતી. મૂર્તિકળાના ટુકડાઓ, મૂર્તિકલાની ચિત્રણની સાથે વાસ્તુશિલ્પ પણ મળી આવ્યા હતા. આ ઉપરાંત બારીઓ, સ્તંભો, બીમો, એના પર ગણેશ, બ્રહ્માની પોતાની પત્નીઓ સાથે મૂર્તિઓ, નૃસિંહ, ભૈરવ, દેવી દેવતા, માનવ, પશુ, આ બધાની આકૃતિઓ પણ સામેલ છે. રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ઇન્દોરની અંદર એક રેકોર્ડ થયો, વર્લ્ડ રેકોર્ડ. ચોવીસ કલાકમાં કેટલા રોપા વાવ્યા તમારે કહેવાનું એક પ્રશ્ન. બીજો પ્રશ્ન, આપણે recently Prime Minister College of Excellence એનું ઇન્દોરમાંથી મધ્યપ્રદેશના તમામ પંચાવન જિલ્લાઓમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું, કોના દ્વારા? બે પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. મધ્યપ્રદેશનું કેપિટલ ભોપાલ છે, એના સીએમ છે મોહન યાદવ, ગવર્નર મંગુભાઈ પટેલ અને એની હાઈકોર્ટ છે જબલપુરમાં. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બરાબર છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે.
તાજેતરમાં યુનાઇટેડ સ્ટેટ્સમાં ભારતના આગામી રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો વિનય મોહન ક્વાત્રા, બરાબર છે, જેઓ આપણા પૂર્વ વિદેશ સચિવ હતા. હાલમાં વિદેશ સચિવ કોણ બન્યા છે? હાલમાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રી બન્યા છે. વિનય મોહન ક્વાત્રા એ કોનું સ્થાન લેશે? તરણજીતસિંહ સંધુનું સ્થાન લેશે. તમારા માટે પ્રશ્ન, વિક્રમ દોરા વિક્રમ દોરાઈસ્વામી છે ને, એમણે પણ ભારતના એક દેશના રાજદૂત છે. ભારતમાંથી કયા દેશના તમારે જણાવવાનું છે? તો પૂર્વ વિદેશ સચિવ વીએન મોહન વિનય મોહન ક્વાત્રા યુનાઇટેડ સ્ટેટ્સમાં ભારતના આગામી રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. વિદેશ મંત્રાલય દ્વારાની પુષ્ટિ આપવામાં આવી છે. હવે ટૂંક સમયમાં તેમની નવી ભૂમિકા એમણે સંભાળશે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તરણજીતસિંહ સંધુની નિવૃત્તિ પછી ખાલી પડેલી જગ્યા ભરીને તેઓ. વિનય મોહન ક્વાત્રાની વાત કરીએ, પહેલી મે બે હજાર બાવીસથી ચૌદ જુલાઈ બે હજાર ચોવીસ સુધી ભારતના વિદેશ સચિવ રહ્યા હતા. એમની નવી ભૂમિકા રાજદ્વારી, બરાબર છે, અનુભવનો ભંડાર લાવે છે. ઓગણીસો ને અઠ્ઠા અઠ્યાસીના ભારતીય વિદેશ સેવામાં તેઓ જોડાયા હતા. એમની સમગ્ર કારકિર્દી દરમિયાન વિવિધ મહત્વપૂર્ણ હોદ્દા પર રહ્યા હતા. ક્વાત્રાની અગાઉની ભૂમિકાઓમાં ફ્રાન્સ ઓગસ્ટ બે હજાર સત્તરથી ફેબ્રુઆરી બે હજાર વીસ, નેપાળ માર્ચ બે હજાર વીસથી એપ્રિલ બે હજાર બાવીસમાં તેઓ રાજદૂત તરીકે સેવા આપી હતી. ઓકે, આગળ વધીએ. તાજેતરમાં ભારતના કેગ શ્રી ગણેશ ગિરીશચંદ્ર મુર્મુ, not Ganesh હો, ગિરીશચંદ્ર મુર્મુ છે, એમણે કયા શહેરમાં International Centre for Audit of Local Governance એની સ્થાપના કરી? તો આપણા ગુજરાતની અંદર રાજકોટમાં કરી છે. ક્યાં કરી છે? રાજકોટમાં. તો ભારતના કેગ છે, control Comptroller and Auditor General of India, અને કોમ્પ્ટ્રોલર કહેવાય, કંટ્રોલર નહીં, કોમ્પ્ટ્રોલર. તો ગિરીશચંદ્ર મુર્મુ દ્વારા રાજકોટની અંદર International Centre for Audit of Local ગવર્નન્સની સ્થાપના કરવામાં આવી છે. તમને ખબર છે કે કેગ છે એ બંધારણીય પદ છે. બંધારણમાં એના વિશે જોગવાઈ છે. કયા અનુચ્છેદમાં તમારે કહેવાનું છે. હવે આ વાત કરીએ આપણે International Centre for Audit of Local Governance, તો એ સ્થાનિક સરકારો સાથે જોડાયેલા જે નીતિ નિર્માતાઓ હોય, વહીવટકર્તાઓ હોય, ઓડિટર હોય, એને એક એક કરવા માટે સહયોગી પ્લેટફોર્મની કલ્પના કરે છે. આઈસીએએલ સ્થાનિક સરકારોના ઓડિટરોની ઓડિટ ક્ષમતા અને સ્વતંત્રતા વધારવા માટે પ્રતિબદ્ધ છે, જેથી કરીને નાણાકીય કામગીરીનું મૂલ્યાંકન થાય, સેવા વિતરણ થાય, ડેટા રિપોર્ટ્સમાં સુધારો થાય. તે સમગ્ર રાષ્ટ્રમાં પાયાના સ્તરે શાસનના મુદ્દાઓને સંબોધવા માટે જ્ઞાન થિંક ટેન્ક તરીકે પણ કાર્ય કરશે.
હવે તેમાં ભારત સરકાર અને ગુજરાત સરકારના સચિવો આવી જાય, પછી પંચાયતી રાજ સંસ્થાઓ, શહેરી સ્થાનિક સંસ્થાઓ, આ બધાના પ્રતિનિધિઓ છે ને એનો સમાવેશ થાય છે. બરાબર છે? તો આ યાદ રાખજો. રાજકોટની વાત કરીએ તો તમને ખબર છે કે રાજકોટ એ સૌરાષ્ટ્રની આન બાન અને શાન, કબા ગાંધીનો ડેલો, સર આલ્ફ્રેડ હાઈસ્કૂલ, લાલપરી તળાવ, આજી નદી, ડીઝલ એન્જિનનું હબ, ગુજરાતનો પ્રથમ જે ગ્રીનફિલ્ડ એરપોર્ટ હીરાસરમાં, ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ પણ અહીંયા છે. ગુજરાતમાં પ્રથમ સોલર ટ્રાફિક સિગ્નલનો પ્રયોગ અહીંયા કરવામાં આવ્યો હતો. અને તમને ખબર હશે કે ભારતનું પ્રથમ પેપરલેસ યાર્ડ ગોંડલ એ પણ અહીંયા જ છે. ખંડેરી સ્ટેડિયમ, બરાબર છે, જેનું નામ બદલી બદલી નાખવામાં આવ્યું છે, તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. અને રિસન્ટલી પહેલી મેના રોજ અટલ સરોવર છે એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજકોટની વાત કરીએ તો ઘણું બધું ભણવાનું આવે. ઓકે, તો આ યાદ રાખજો. આગળ વધીએ. Watson museum, Dhingli museum, Hemudan Gadhvi hall, આ બધું ત્યાં રાજકોટમાં. ચેન્નઈ સુપર કિંગની ઓસ્ટ્રેલિયાના સિડનીમાં તેની ત્રીજી આંતરરાષ્ટ્રીય સુપર કિંગ એકેડમીની સ્થાપના. તો આઈપીએલની સૌથી સફળ ફ્રેન્ચાઇઝી પૈકીની એક છે ચેન્નઈ સુપર કિંગ. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં એની ત્રીજી આંતરરાષ્ટ્રીય સુપર કિંગ્સ એકેડમીની સ્થાપના સાથે એની વૈશ્વિક હાજરીમાં નોંધપાત્ર વિસ્તરણની જાહેરાત કરી છે. તમને ખબર છે ચેન્નઈ સુપર કિંગ છે એ કેટલી વખત આઈપીએલનું ટાઇટલ જીત્યું છે, ઇન્ડિયન પ્રીમિયર લીગ્સનું? કમેન્ટમાં લખો. આ પગલું માત્ર ચેન્નઈ સુપર કિંગની આંતરરાષ્ટ્રીય રૂપરેખાને જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સાથે ફ્રેન્ચાઇઝીના લાંબા સમયથી જોડાયેલા જોડાણને મજબૂત કરશે. જો અમેરિકામાં ડલ્લાસ, યુકેમાં વાંચન પછી સિડની સિડની એકેડમી જે આ બનાવવામાં આવી છે ચેન્નઈ સુપર કિંગ, એ ત્રીજી છે આ તાલીમ કેન્દ્ર નેટવર્ક. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલ સી સિક્સટી ફોર્સ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્ય. બરાબર છે. તો મહારાષ્ટ્રના ગઢચિરોલી જિલ્લામાં સત્તરમી જુલાઈના રોજ છત્તીસગઢની સરહદ જે છે ત્યાં પોલીસ અને કમાન્ડોએ ભેગા મળીને બાર નક્સલવાદીઓને ઠાર કર્યા છે. વંડોલી ગામમાં સી સિક્સટી ફોર્સના કમાન્ડો અને નક્સલો વચ્ચે લગભગ છ કલાક સુધી અથડામણ ચાલી હતી.
સી સિક્સટી ફોર્સ નક્સલોનો સામનો કરવા મહારાષ્ટ્ર પોલીસની ખાસ ટીમ છે, જેની રચના ડિસેમ્બર નાઇન્ટીન નાઇન્ટીમાં કરવામાં આવી હતી. આ ખાસ ટીમ શરૂઆતમાં એમાં સાહીઠ લોકો હતા, એટલે એનું નામ સી સિક્સટી રાખ્યું છે. હવે રાજ્યમાં ખાસ કરીને ગઢચિરોલી જિલ્લા, છત્તીસગઢને આવેલા વિસ્તારોમાં નક્સલવાદને ખતમ કરવાનું કામ છે. આ ફોર્સની રચના તેલંગાણામાં ગ્રેહાઉન્ડ ફોર્સ અને આંધ્રપ્રદેશના એસઓજી સ્પેશિયલ યુનિટની જેમ કરવામાં આવી છે. ગઢચિરોલીના તત્કાલીન એસપી કેપી રઘુવંશીએ ખાસ પહેલ કરીને આ ટીમની રચના કરી હતી અને આ ફોર્સનું સૂત્ર છે વીર ભોગ્ય વસુંધરા. બરાબર, આ યાદ રાખજો. મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રમાં તમને ખબર હોય તો રિસન્ટલી એક યોજના જાહેર કરવામાં આવી. કઈ યોજના? બરાબર, ભાઈઓ માટે તમારે જણાવવાનું છે. મહારાષ્ટ્રનું કેપિટલ મુંબઈ અને નાગપુર બંને. સીએમ છે ના એકનાથ શિંદે, ગવર્નર રમેશ બેસ અને હાઈકોર્ટ એની બોમ્બેમાં, એટલે કે મુંબઈમાં જ છે. થિંક you બે હજાર ચોવીસ the Indian navy quiz. ભારતીય નૌકાદળે થિંક you બે હજાર ચોવીસ the Indian navy quiz એ રાષ્ટ્રીય સ્તરની ક્વિઝ સ્પર્ધાનો પ્રારંભ, એની જાહેરાત કરી. હવે મિત્રો, આની જે પ્રથમ બે આવૃત્તિ હતી, થિંક થિંક you બે હજાર બાવીસવાળી અને જી ટ્વેન્ટી થિંક you, એની જબરજસ્ત સફળતા હતી. એટલે પછી આમણે એવું કર્યું કે ભાઈ, આપણે આ પહેલ ચાલુ રાખીએ. આ સમગ્ર આ સ્પર્ધા સમગ્ર દેશમાં ધોરણ નવથી બાર સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે ખુલ્લી છે. Semifinal, grand finale Southern Naval Command ખાતે ઓફલાઈન મોડમાં તે યોજાશે. આ વર્ષની થીમ છે વિકસિત ભારત. નૌસેનાની વાત કરીએ તો એના ચીફને એડમિરલ કહેવાય. હાલમાં છે દિનેશ કુમાર ત્રિપાઠી. વાઇસ ચીફ તમારે કહેવાના છે. ચોથી ડિસેમ્બર છે અને નૌસેના દિવસ કહેવાય છે. નૌસેનાનો જે મુદ્રાલેખ છે એ છે શં નો વરુણ અને નૌસેનાના, ભારતીય નૌસેનાના પિતા જેમને કહેવાય છે છત્રપતિ શિવાજી મહારાજ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયો ધાન્ય પાક ભારતમાં સૌથી વધુ વાવેતર વિસ્તાર ધરાવે છે? તો ચોખા. ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસ વે કયો છે? તો આગ્રા લખનઉ. હવે એકચ્યુઅલી આ જવાબ સાચો ના કહેવાય, કેમ કે હવે નવો બની રહ્યો છે. ક્યાંથી ક્યાં સુધી છે? દિલ્હીથી લઈને મુંબઈ, ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસ વે. રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન શાના માટે પ્રખ્યાત છે? તો રણથંભોર શાના માટે? વાઘ માટે છે. નીચેના પૈકી કયા પ્રકારની જમીનો ભારતના નદી તટ પ્રદેશ અને દરિયા કિનારાના મેદાનો પૂરતી મર્યાદિત છે? તો કાંપવાળી જમીન. કઈ જમીન કૃષિ જમીન તરીકે શ્રેષ્ઠ છે? એ પણ કાંપવાળી જ આવે, બરાબર છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું સ્થળ ગાંધીજીના જીવન સાથે સંકળાયેલું નથી? તો રાજકોટ આવે, ચોરી ચોરા આવે, વર્ધા આવે, પરંતુ જામનગર ના આવે. ભારતમાં સતી પ્રથા પ્રતિબંધ કાનૂન ક્યારથી અમલમાં આવ્યો? તો અગિયાર જુલાઈ અઢારસો ને બત્રીસ. અગિયાર જુલાઈ એટલે તમને ખબર છે ને, વિશ્વ વસ્તી દિવસ છે. ભારત સ્વતંત્ર થયું ત્યારે ઓગણીસો સુડતાલીસમાં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? તો એટલી. આમાંના કોણે શાંતિનિકેતનની સ્થાપના કરી હતી? રવિન્દ્રનાથ ટાગોરે. ચોથા મૈસૂર વિગ્રહ વખતે ગવર્નર જનરલ કોણ હતા? તો વેલેસ્લી હતા, લોર્ડ વેલેસ્લી. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના ચેપને કારણે પ્રથમ પુષ્ટિ થયેલ મૃત્યુ નોંધાયું? તો અરવલ્લીમાં. મહિલા ક્રિકેટ એશિયા કપની નવમી આવૃત્તિની શરૂઆત ક્યાં થઈ છે? શ્રીલંકામાં. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, માઇક્રોન નામની જે કંપની છે એ અમદાવાદમાં સાણંદમાં તેનો પ્લાન્ટ એને સ્થાપ્યો છે સેમિકન્ડક્ટર માટે. વર્લ્ડ બ્રેઇલ ડે ચોથી જાન્યુઆરીના રોજ. ત્રીજો પ્રશ્ન, ઇન્દોરે ચોવીસ કલાકમાં અગિયાર લાખ રોપાઓ વાવીને રેકોર્ડ કર્યો, world record, Guinness Book of World Record. Prime Minister College of એક્સલન્સની સ્થાપના અમિત શાહ દ્વારા કરવામાં આવી, બરાબર છે, ઇન્દોરમાં. ઓકે, અહીંયા પાંચમો પ્રશ્ન લઈ લઈએ. વિક્રમ દોરાઈસ્વામી યુનાઇટેડ કિંગડમમાં ભારતના ઉચ્ચાયુક્ત છે. છઠ્ઠો પ્રશ્ન, ચેન્નઈ સુપર કિંગ પાંચ વખત આઈપીએલનું ટાઇટલ જીત્યું છે અને તમને ખબર હોય તો મહારાષ્ટ્ર સરકારે લાડલા લાડલા ભૈયા, બરાબર છે, આવી એક યોજના શરૂ કરી છે. આઠમો, લાડલા ભાઈ આપણે કહી શકીએ, લાડલા ભાઈ યોજના. આઠમો પ્રશ્ન આઠમો પ્રશ્ન તો નૌસેનાના વાઇસ ચીફ કોણ છે? તો કૃષ્ણા સ્વામીનાથન, બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોના હસ્તે શ્રમિક બસેરા યોજના તેમજ શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીના અધ્યક્ષે રાજીનામું આપ્યુંનું નામ શું છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબો પણ આપણે જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.